રોડની કામગીરીમાં ભ્રષ્ટાચાર થતા સોસાયટીવાસીઓએ રસ્તો બંધ કરીને આક્રોશ વ્યક્ત કર્યો હતો. સોસાયટીના રહીશોએ નગરપાલિકામાં જાણ કરતા મોડાસા નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર તેમજ નગરપાલિકાની ટીમ આવી પહોંચી હતી. નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર દ્વારા નવીન મટીરીયલનો ઉપયોગ કરી રસ્તો બનાવવાનું આશ્વાસન આપ્યું હતું.
આજરોજ નાલંદા ટુ ટાઉનશીપ મોડાસા ખાતે કામકાજ અમારા એથી 101થી 20 નંબરની લાઇનમાં રોડનું કામ ચાલુ હતું, ત્યારે અમે બધા રહીશોએ ભેગા થઈ અને કામની ક્વોલિટી જોતાં અમને એવું લાગ્યું કે રેતી, કપચી અને સિમેન્ટ આ ત્રણનું મિશ્રણ એ બરાબર થતું નહોતું. એટલે અમે બધાએ સાથે મળી અને એના જે માણસો હતા એમને વાત કરી કે ભાઈ, આવું થાય છે તો તું બરાબર મિશ્રણ પૂરું કર. ત્યારે એણે એમ કીધું કે ભાઈ, મને 20 લીટર ડીઝલ આપો કાં તો ડીઝલના પૈસા આપો તો જ આ કામ હું કરીશ, નહીં તો હું મિશ્રણ કરી શકું એમ નથી. આ બાબતે અમે નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ એન્જિનિયર માનનીય દેવાંગભાઈ સાહેબે અને નીરજભાઈ શેઠ સાહેબને ફોનથી વાત કરી. એ લોકો રૂબરૂ આવ્યા અને એમણે એમ કીધું, કોન્ટ્રાક્ટરને પણ કીધું કે આ જેટલું કામ થયું છે એટલું તમામ કામ, જે કામ થયું છે એ તમામ ઉખેડી નાખો અને ફરીવાર ક્વોલિટી સાથેનું કામ કરવા માટેનું આશ્વાસન આપ્યું છે. અમને ખરેખર અમે બધા જો જાગૃત ન હોત તો આ રોડ જેવો તેવો બની જાય. આ રોડમાં અમને એવું લાગે છે કે આ લોકો જે કોન્ટ્રાક્ટરો છે પૈસા કમાવાનું જ ધ્યેય રાખે છે, પબ્લિકને સારી સગવડ અથવા તો સરકારના પૈસાનું પૂરું વળતર મળે એવું લક્ષ્ય એમનું દેખાતું નથી.
તાલુકો મોડાસા નગરપાલિકાએ જ્યારે ગટર યોજના કરી અને ગટર યોજના પછી રોડ તૂટી જતા એ રોડને સમારકામ કરવા માટે મોડાસા તાલુકા મોડાસા પ્રોપરમાં કામ ચાલુ કરેલું. નગરપાલિકા દ્વારા આગળની બે રૂમો કામ પૂરું કરી અને નાલંદા ટુની પહેલી લાઇનમાં કામ ચાલુ કર્યું અને કામ ચાલુ કરતા કોન્ટ્રાક્ટરશ્રી દ્વારા કોન્ટ્રાક્ટર હાજર ન રહેતો તેમના માણસો દ્વારા કામ કરવામાં આવ્યું અને એ કામમાં રેતી જુદી અને કાંકરા જુદા મિક્સિંગ કરવામાં આવ્યું નથી. અને જ્યારે કામ પૂછવામાં આવ્યું કે ભાઈ તું મશીન બરોબર ચલાવ, તો કે ડીઝલના પૈસા તમે આપો તો જ હું મશીન ચલાવું ને મિક્સિંગ કરું, બાકી કરું નહીં. ડીઝલના પૈસા માગે છે અને જાત જાતના પ્રલોભનો માગી અને સિમેન્ટ અમે જો કહીએ તો એ ઈચ્છા મુજબ સિમેન્ટ નાખે છે. જે પ્રમાણ મુજબ સિમેન્ટ નાખવું જોઈએ એ પ્રમાણ મુજબ સિમેન્ટ નાખતો નથી. તેના લીધે આ રોડનું કામ હલકા પ્રકારનું થાય અને એની રજૂઆત આગળ કરવી પડે. એના કરતાં તો રજૂઆત કરતા નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર આવેલા અને એમને કહ્યું કે ભાઈ આ રોડનું કામ ખરેખર ખરાબ થઈ રહ્યું છે, તો કાલે નવેસરથી આ માલ પાછો હટાવી અને ફરી રોડ કરવા માટે સંમતિ આપી છે, એમણે જાણ કરી છે.
ભાવનગર જિલ્લાના સિહોર નજીક આવેલ ઉંડવી